સુરતના ઉધના વિસ્તારમાં ડુંભાલમાં સરકારી મિલકત પર 36,000 ચોરસ મીટર સુધી કરાયેલા ગેરકાયદે દબાણને મામલતદારની હાજરીમાં દૂર કરવાની કામગીરી કરાઈ હતી. સરકારી મિલકત પર દિનેશ પટેલ નામના ઈસમ દ્વારા ગેરકાયદે બિલ્ડિંગ બનાવી હોવાનું સામે આવ્યું છે, તો સાથે 100 જેટલા ઝૂંપડા પણ દૂર કરાયા હતા. સુરતમાં અસામાજિક તત્વોની ગેરકાયદે મિલકતો પર હથોડા ઝીંકવાની સાથે સરકારી જગ્યાઓ પર ગેરકાયદે કબજો કરી ભાડું ખાનારાઓ સામે પણ કાર્યવાહી હાથ ધરાઈ છે. ત્યારે સુરતના ઉધના મામલતદારની આગેવાનીમાં મેગા ડિમોલિશન હાથ ધરાયું હતું. લિંબાયતના ડુંભાલમાં સરકારી મિલકત પર 36,000 ચોરસ મીટર પર ગેરકાયદેસર દબાણ કરવામાં આવ્યું હતું. દિનેશ પટેલ નામના ઈસમ દ્વારા સરકારી જમીન પર 3 માળની બિલ્ડિંગ બનાવી દેવાઈ હતી અને તેનું મસ્ત મોટું ભાડું પણ કમાવતો હતો. જે અંગેની જાણ થતાં જ મામલતદાર દ્વારા ગેરકાયદે બિલ્ડર પર બુલડોઝર ફેરવી દેવાયું હતું. સાથે જ ગેરકાયદે ઊભા કરાયેલા 100થી વધુ ઝૂંપડા પણ દૂર કરવામાં આવ્યા હતા.
મોજે પર્વતના બ્લોક નંબર 14 વાળી 36,827 ચોરસ મીટર જેટલી નામદાર સરકાર યુએલસી ફાજલ જગ્યા આવેલી હતી. એ જગ્યા ઉપર જે દબાણ દ્વારા દબાણ કરવામાં આવેલું હતું, એ દબાણ આજરોજ દૂર કરવામાં આવી રહ્યું છે. દબાણ દૂર કરતા પહેલા આ જગ્યા માટે હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટ સુધી કેસ ચાલે છે. જે જગ્યામાં પ્રતિવાદી પક્ષકારો વિનોદભાઈ જયરામભાઈ પટેલ નાઓ અને મૂળ માલિકો જગુભાઈ ડાયાભાઈ પટેલ, દિનેશભાઈ જગુભાઈ પટેલ એ તમામ પક્ષકારો હારી ગયેલ છે અને સરકાર પક્ષે આનો ચુકાદો આવેલ છે. 2021માં આ જગ્યાનો નિકાલ થઈ ગયેલ છે. તેમ છતાં આ જગ્યા ઉપર દબાણ ચાલુ રાખવામાં આવતા એમને જમીન મહેસૂલ કાયદાની કલમ 61 મુજબ નોટિસ આપી દબાણ દૂર કરવામાં જણાવવામાં આવેલું હતું. તેમ છતાં એમણે દબાણ દૂર નહીં કરતા આજરોજ સરકારી મશીનરીનો ઉપયોગ કરીને, પોલીસ અને એસએમસીના સ્ટાફનો ઉપયોગ કરીને આજરોજ દબાણ દૂર કરવામાં આવી રહ્યું છે. 2021માં આ જગ્યા માટે સરકાર પક્ષે ચુકાદો આવી ગયેલ છે, ત્યાર પછી પણ આ જગ્યાનું દબાણ ચાલુ રહેવા પામેલ છે.